તો સેવક બનાવવામાં વધારે ધ્યાન આલે છે. અત્યારની જો વાત કરીએ તો સેવક બનાવવામાં બધા પડ્યા છે, પણ હરજીવનદાસ મહારાજ કહે છે કે સેવક બનવાની રીત જોનો, અમારા બની જાવ એવું એ કહેતા નથી. કારણ કે જે સંત, સાચા સંત સદગુરુ જે છે એ ક્યારેય સેવક બનાવતા નથી. આ વાત સમજી લેજો. જે સાચા સંત સદગુરુ છે એ ક્યારેય સેવક બનાવતા નથી, પરંતુ એમના સેવક બની વળે છે. આટલો ફેર છે. આપણે અડીઓ અહીં કાઢીએ છે, સેવકો બનાવવામાં પડ્યા છે, પણ એનો કોઈ મતલબ નથી. પોતાનો પણ ઉદ્ધાર થવાનો નથી અને જે સેવક બનવાની અડીઓ કાઢે છે એમનોય મેર પડવાનો નથી. એટલે હરજીવન દાસ મહારાજ આપણને આ સેવકની રીત બતાવે છે કે સત્ય વચન સેવન કરે ભાવ ભરોસા સહિત, હરજી નિષ્ઠા નિર્મળી એ સેવકની રીત. આ રીત બતાવી કે સત્ય વચનનું સેવન કરો, ભાવ ભરોસા સહિત સત્ય વચન પર ભાવ ભરોસો રાખો અને પોતાની નિષ્ઠાને નિર્મળી બનાવો, એ સેવકની રીત. આ ત્રણ બાબત આપણને બતાવી છે અને એનો વ્યવહાર આપણે જો જીવનમાં કરતા હોય તો કોઈને પૂછવા જવાની જરૂર નથી. આપણે સેવક છે એ વાત નક્કી છે. પરંતુ સદગુરુના સેવક બન્યા વગર, અહીં વાત હવે સમજવાની છે કે સદગુરુના સેવક બન્યા વગર સત્ય વચનનું સેવન એ થઈ શકતું નથી. સેવક બન્યા વગર સત્ય વચનનું સેવન થઈ શકતું નથી. અને જે સદગુરુનો જે સેવક છે એ સદગુરુની સેવા સિવાય કંઈ બીજું ઈચ્છતો નથી. એ કોઈ ઈચ્છા સદગુરુ પાસે રાખતા નથી. એમને સત્ય વચનની સેવા જ વાલી છે, એમને બીજું કશું વાલું નથી. અને એ સત્ય વચન પર આપણે જેટલો જેટલો ભાવ ભરોસો રાખીએ એટલી નિષ્ઠા આપણી નિર્મળી થાય, અને જેટલી નિષ્ઠા નિર્મળી થાય એટલું નામ આપણને પ્રાપ્ત થાય, એટલું જ થાય, એથી વધારાનું પ્રાપ્ત થઈ શકે એમ નથી. તો સત્ય વચન એ શું છે?
કોને કહેવાય? તો હરજીવનદાસ મહારાજ કહે છે કે સત્ય વચન સતનામ છે, ભવ તરવાનું નામ, વિસામો જીવ શિવનો એવો નિર્મળ ભાવ. આ સત્ય વચન એ જ સતનામ છે અને ભવ તરવાની નાવ પણ એ જ છે, અને જીવ અને શિવનો વિસામો એ પણ સત્ય વચન જ છે, એ પણ સત્ય વચન છે. એવો નિર્મળ ભાવ સદગુરુ સાચા કહીએ, આઠ પહોર દિન રાત રેની રાખી રહીએ, હરજી રેની એ જ ભાવની નિર્મળ શક્તિ, સેવો સત્ય વચન એ જ છે સાચી ભક્તિ. સાચી ભક્તિ કઈ? સાચા પુરુષોના જે સત વચનો છે એનું જીવનમાં સેવન કરીએ એટલે ભક્તિ થઈ ગઈ. એના માટે આપણે બીજું કશું કરવાનું રહેતું નથી, પણ આ થાય એવું નથી. અને એટલે જ હરજીવનદાસ મહારાજ તો કહે છે કે સાચી સેવા એ જ શબ્દનું સેવન કરવું. જે આ સત વચનોના જે શબ્દો છે એનું સેવન કરવાનું કહે છે કે સાચી સેવા એ જ શબ્દનું સેવન કરવું, હૃદય વાલો હક ધ્યાન ધનીનું ધરવું, ધ્યાન ધનીનું એ જ સત્ય વચન પર નિષ્ઠા. જો આપણે શું કરવાનું? સત્ય વચન નું ધ્યાન આપણે ધરવાની જરૂર છે, પણ આ કોમ આપણે કરતા નથી. બીજું બીજું બધું કરીએ છે, પણ જે કરવાનું છે તે આપણે કરતા નથી. સંત પખુ સેજ લાજે સુની પ્રતિષ્ઠા. જો આપણાથી સત્ય વચનનું પાલન ન થાય અને તમે જેમને ગુરુ કર્યા હોય, જેમને માનતા હોય તે એમની જોડે રહો, બેસો, ઉઠો, જમો, એમની જોડે સૂઈ પણ રહો, એમનો ઠેલો હોય ઉંચકો, છતાં પણ આપણી પ્રતિષ્ઠામાં વધારો થતો નથી. કેમ નથી થતો? કારણ કે એમનું જે સતવચન છે એનું પાલન આપણે કરતા નથી. અરીસા, અભિમાન, અહોનિશ લાગે અકારું. જે સત્ય વચનનું સેવન કરે છે એને આ બધું અકારું લાગે છે. હરજી સાચી સેવા, ભજન ભવ તરવાનું એ વારું. કઈ સેવા બતાવી? સત્ય વચનની સેવા. આ સંતોના જે શબ્દો છે એ સત્ય વચન છે અને એનું જેટલું જેટલું સેવન થાય એનો વ્યવહાર જીવનમાં જેટલો જેટલો થાય એટલી જ આપણી નિષ્ઠા જે કહીએ છીએ, એટલે આપણી દોનત એ નિર્મળી થાય, કારણ એમને એમ થઈ શકે એમ નથી. પરંતુ આપણે આટલી બધી ભક્તિ કરીએ, આટલા સંત મેળવવા મેળાવડામાં આવીએ છીએ, પણ સત્ય વચન તરફ કોઈનું લક્ષ્ય નથી, એમાં આપણી સુરતા નથી. અને જ્યાં સુધી સુરતા નથી ત્યાં સુધી આ જીવ છે એ ઠરી શકવાનો નથી. અને એટલે જ હરજીવનદાસ મહારાજ તો કહે છે કે સદગુરુ શબ્દે સુરતાના ચોટી સાર જડે પછી શેન. સદગુરુ શબ્દે સુરતાના ચોટી પછી સાર જડે પછી શેનો, હરજી જે સોંભળે તે સાચું માને, ફેરો ટળે ના ચોર્યાસી. જે હોંભરે એ બધું સાચું જ મોને, તો આ ચોર્યાસી નો ફેરો છે એ ટળી શકવાનો નથી. એટલે કીધું કે ભાવ ભરોસો રાખો. સદગુરુના વચનો પર આપણે ભાવ ભરોસો રાખવાની જરૂર છે, કે જે હોંભરે એ પ્રમાણે જો ચાલ્યા તો આ ચોર્યાસીના ફેરા ક્યારેય મટવાના નથી. એક ભાઈને પેટમાં દુખાવો થયો અને દુખાવો થયો.